Good morning, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે આપણે એક જબરજસ્ત રિઝલ્ટના રિવ્યૂ માટે આવેલા છીએ. તો જેમના હસ્તક પ્રોડક્ટ યુઝ કરી છે એ ભાઈને પણ આપણે વાતચીત કરવી અને જેમને યુઝ કરી છે એ ખેડૂત ભાઈ સાથે પણ આપણે વાતચીત કરવી. તો પહેલાં જેમને આપણે યુઝ કરાવી છે જેમના હસ્તક, તો એમને મુલાકાત કરવી. તો તમારું નામ જણાવશો?
કમલેશભાઈ ઝાપડિયા.
અને કમલેશભાઈ, તમે પ્રોડક્ટ યુઝ કરાવી તો પહેલાં તમારા રિવ્યૂ શું હતા પ્રોડક્ટ વિશે?
ના, મેં સાહેબ વાપર્યા પછી મારે રિઝલ્ટ સારું આવ્યું અને ઉત્પાદન સારું આવ્યું. પછી આપણે બીજા ખેડૂતને ભલામણ કરી કે તમે એકવાર વાપરો, એટલે આ ભાઈને આપણે અપાવી.
બરાબર, સરસ, ઓકે. તો હવે આપણે જેની વાડી આપણે આવેલા છે તો એ ખેડૂત ભાઈ સાથે જ આપણે વાતચીત કરી. તો તમારું નામ જણાવશો
શાંતિભાઈ ઝાપડિયા, પાળિયાદ, મોટું પાળિયાદ,
અને ગામ? રેડી. અને તાલુકો આપણે?
બોટાદ.
બોટાદ. તો આમાં આપણે કેટલા વીઘામાં આપણે યુઝ કરેલી પ્રોડક્ટ?
2 વીઘામાં.
2 વીઘામાં.
હા,
અને ટોટલ કેટલા વીઘા તલ છે?
4 વીઘા.
4 વીઘાના. તો આ 2 વીઘા છે અને 2 વીઘા એક્ઝેક્ટ આપણે અહીંયા સામે.
હા
તો તમને હું જણાવવા માંગીશ કે આમાં શું પ્રોબ્લેમ હતો પહેલાં તલમાં કાંઈ?
હા, તલમાં બહુ રિઝલ્ટ સારું આ દવા છે, સારું રિઝલ્ટ મળ્યું. ઓલામાં બહુ મોડું રિઝલ્ટ છે થોડુંક, એમાંય દવા બીજી દવા પાય તો નથી રિઝલ્ટ આવ્યું.
બરોબર. તો તમને શું કહેવામાં આવ્યું હતું આ પ્રોડક્ટ વિશે કે ભાઈ કઈ રીતે યુઝ કરો એમ?
મેં પાણીમાં પાયું હતું, પાયા પછી મને બહુ સારું રિઝલ્ટ આવ્યું છે એમાં.
તો તમે ચારે ચાર વીઘામાં યુઝ કરેલો પ્રોડક્ટ કે?
નહીં, 2 વીઘામાં જ તે.
બરોબર. તો આ 2 વીઘામાં પ્રોડક્ટ યુઝ થયેલી છે અને અહીંયા જો હું સહેજ બતાવું, આમાં પ્રોડક્ટ યુઝ થયેલી નથી. તો રિઝલ્ટ વિશે તમે શું કહેશો, તમને શું ડિફરન્સ લાગ્યો?
ને રિઝલ્ટ એટલે 100%માં રિઝલ્ટ આવ્યું છે.
બરોબર. તો આમ ગ્રોથમાં અને બધામાં બધી સાથે
હા, બા ફ્લાવરિંગ બ્લાવરિંગ બધેમાં સારું છે, દેખાય છે.
સરસ. અને બીજા ખેડૂતને તમે શું કહેવા માંગશો પ્રોડક્ટ વિશે?
ના ના, સારું છે ને, બધા વાપરો અને કોઈ ઓર્ગેનિક એટલે બહુ સારું કહેવાય.
સરસ, બરોબર. તો સહેજ હું તમને તલ પણ થોડાક દેખાડી દઉં. આ જેમનો રિવ્યુ હતો, આ તલ છે જેમાં આપણી પ્રોડક્ટ યુઝ થયેલી છે. એનું ફ્લાવરિંગ પણ જબરજસ્ત છે, બઢવાની સાઇઝ પણ જબરજસ્ત આવેલી છે અને જે બીજી પ્રોડક્ટને યુઝ થયેલો છે એ આ સાઇઝ જેમાં આપણી કેમિકલ રસાયણવાળી પ્રોડક્ટ યુઝ થયેલી છે, આ સાઇઝ છે. આ આપણી જે Organic product આમાં યુઝ થયેલી છે. તો thank you. આ વિડીયોના માધ્યમથી એક જ મેસેજ દેવા માંગીશ કે એકવાર જરૂર વેસ્ટીજની Organic product યુઝ કરવી જોઈએ. Thank you. Wish you.